અમરેલીમાં પાટીદાર યુવતી payal gotiના વરઘોડા અને સરઘસ મામલાની તપાસમાં amreli policeની ભૂમિકા માટે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી nirlipt rai જે તપાસ કરી રહ્યા છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીના એક દિગ્ગજ નેતાનું નિવેદન સામે આવ્યું છે, તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસ ઘણા સમયથી સતત ચર્ચામાં છે, કેમ કે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કહી રહ્યા છે કે ગુનેગારોના વરઘોડા પણ નીકળશે અને સરઘસ પણ નીકળશે, તો રાજ્યના ડીજીપી vikas sahay કહી રહ્યા છે કે વરઘોડો શબ્દ કાયદાની ભાષામાં નથી, ગુનેગાર કે આરોપીઓ છે તેમનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવે છે. આમ એક તરફ ગૃહ રાજ્યમંત્રી harsh sanghviનું નિવેદન ચર્ચામાં છે, તો બીજી તરફ ડીજીપી vikas sahayનું નિવેદન ચર્ચામાં છે. amreli police પણ ઘણા સમયથી ચર્ચામાં છે, કેમ કે એક યુવતી છે તેનો પોલીસે વરઘોડો અને સરઘસ નીકાળ્યું છે અને રીઢા આરોપીઓના જેમ તેના સાથે વર્ત્યા છે. આવા આરોપ બાદ gujarat police અને ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ મામલે સરકાર અને ડીજીપી vikas sahay તપાસ કરવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી nirlipt raiને કહેવામાં આવ્યું હતું અને ડીઆઈજી nirlipt rai અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ 2 દિવસ અમરેલીના દામા નાખ્યા હતા અને જવાબદાર અધિકારી કર્મચારી આ payal goti અને કેસ સાથે સંકળાયેલા વ્યક્તિઓના તેમણે નિવેદન નોંધ્યા છે અને ગાંધીનગર તે પરત પણ ફરી ચૂક્યા છે. આ તપાસને લઈને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા ઇફકો અને ગુજકો માર્શલના ચેરમેન દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે.
nirlipt rai SP તરીકે અમરેલીમાં કામ કરી ચૂક્યા છે. જોલે જ કોઈ એસપીને લોકપ્રિયતા પ્રાપ્ત થઈ હોય એટલી સબળ લોકપ્રિયતા nirlipt raiએ અમરેલીમાં મેળવી હતી અને લોકોનો વિશ્વાસ પણ nirlipt raiએ amreli જિલ્લામાં પ્રાપ્ત કર્યો છે. જ્યારે એને તપાસ સોંપી છે ત્યારે nirlipt raiની ઇમેજ જે છે એ પ્રમાણે લોકો અને અમે સૌ કોઈએ વિશ્વાસ રાખીએ છીએ કે જે સત્ય હકીકતો હશે એ nirlipt raiની તપાસમાં નીકળશે.
હવે રાજ્યના સૌ કોઈની નજર સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી nirlipt rai જે તપાસ કરી છે તેના તરફ છે. અમરેલીમાં દરેકના તે નિવેદન નોંધી ગાંધીનગર પહોંચી ચૂક્યા છે અને અમરેલીની પોલીસની આ મામલામાં શું ભૂમિકા છે તે મામલે હવે તે ડીજીપીને રિપોર્ટ સોંપશે. શક્ય છે સૌથી પહેલા વચગાળાનો રિપોર્ટ સોંપે ને ત્યારબાદ ફાઇનલ રિપોર્ટ સોંપે ને તે પછી ડીજીપી vikas sahay અને રાજ્ય સરકાર આ મામલે કોઈ મોટો નિર્ણય લે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.